જોહાર, જય આદિવાસી. કાલે અઢાર તારીખે દાહોદ ખાતે જે ચિંતન શિબિરનું આયોજન રાખ્યું છે તેમાં હું ઉત્તમભાઈ રાઠોડ આપણા આદિવાસી ભીલ સમાજના બધા જ લોકોને આહવાન કરું છું કે આ ચિંતન શિબિરની અંદર ઉત્સાહભેર ભાગ લેજો, કારણ કે આ ચિંતન શિબિરની અંદર જે ચર્ચા થવાની છે ને તે કોઈ નરેન્દ્ર મોદી નહીં કરી શકે, તે રાહુલ ગાંધી નહીં કરી શકે અને કેજરીવાલ પણ નહીં કરી શકે. આની અંદર એ ચર્ચા થશે. એટલે અને બીજું કે આ ચિંતન શિબિરની અંદર તમને માત્ર આમંત્રણ મળશે, કારણ કે સમાજના હિત માટેનું ખરેખરનું જો કોઈ પ્રાસ્થાન પેલું પગથિયું હોય તો એ આ ચિંતન શિબિર છે. આવું બધું બોલવાની વાયનું કારણ એ છે કે આપણા કમલેશભાઈ છે, પછી સુરેશભાઈ છે, પછી બીજા બધા ઘણા બધા ભાઈઓ છે આપણા, જે બધા તન મન ને ધનથી આમાં મહેનત કરવાના છે. સમીરભાઈ ડામોર છે, બીજા ઘણા બધા છે, રમણીકભાઈ છે, અનેક નામો છે કે જે હું બોલી નથી શકતો, એટલા બધા નામ છે. આ બધા યુવાનો છે ને એ તમને ખબર છે શું કરે છે? સત્તા પક્ષની અંદર બેહેલા સમાજના ગુલામોને સમજાવે છે કે તમારી નૈતિક ફરજ શું છે. ગામડાના સરપંચથી માંડીને સંસદ ભવન લગીના જે નેતાઓ છે ને, સરપંચ તો જો કે નેતા એને એને કોઈ લેવા દેવા જ નેતા કહેવાય જ નહીં, કારણ કે સરપંચની જે ગરિમા છે એ કોઈ નેતાની કેટેગરીમાં આવતી નથી, બહુ ઊંચી કેટેગરી, પણ હાથે કરીને હલકા બને છે. આ બધા જે યુવાનો છે ને એ બાથ ભીડે છે, તમે એનું મનોબળ વધારો, એના માટે કંઈક પ્રયત્ન કરો. કેવું છે ઘણું બધું, પણ કાલના આ ચિંતન શિબિરની અંદર આપણે બધા સંગઠિત છીએ, એક છીએ અને સમાજ માટે મરવું પડે તો મરી પડવા માટે પણ તૈયાર છીએ, એવી એક એકતા બતાડી અને કાલના આ કાર્યક્રમને સફળ બનાવો. જય ભારત, જય જોહાર, જય સંવિધાન.